જોજો જોજો જોજો, લોકેશન જો ભાઈ કેમ છે. આમાં બધું ઊંધું હાલે છે ને હવે આ નદી ક્રોસ થાય એવી સિચ્યુએશન નથી. ભાઈ આજે ગેસ બંધ કર્યો ને એની પહેલા તો માણસે તૈયારી કરી લીધી. તમે જો થોડો થોડો કરીને ભાઈ પકવી નાખ્યા, ચોખા પાકી ગયા એક નંબર. મોટો બધો એવો ડેટકો અને અહીંયા છે નારિયેળમાં હરફ. ત્યાં જ આમ તમે જોવો તમને એમ લાગતું હશે કે જાણે આપણે કેરલામાં છીએ. આ કેરલા જેવો આ બાજુનો વ્યૂ છે આખો. ભાઈ આ બાજુની સાઈડ એટલો વરસાદ છે, જો સામેથી બસ આવે. હો
ડ્રાઈવર સાઈડ લઈ લેજો ગાડી.
ભાઈ ગંગાજી આપણે કઈ પ્રસન્ન નથી આ કે આ ભાઈ ઘડિયાળનો સીન જોવો તમે. ભાઈ વાંધીને પાછા અમે દોઢ કિલોમીટર અમને પાછા હાલીને આ બાજુ આવ્યા. અહીંયાથી રસ્તો છે તો અહીંયા આપણે આ સિચ્યુએશન જોઈ શકીએ છીએ. આ નદી ઊંધી જાય છે, આ અહીંયાથી પાણી આમથી પાણી આવે છે, આમ જાય છે. ઓલું પાણી વાંથીને આવ્યું હતું એ અહીંથી આમ જતું હતું પાછું, અને આ અહીંથી પાછું આમ આવે છે. કચ્છનો જે વર્લ્ડ ફેમસ છે કળિયાધ્રો. તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, જય દ્વારકાધીશ અને જય મા મોગલ. ભાઈ આજે આપણી મોર્નિંગ અઠે ઘટે બધું મંગળવાર, મા મોગલનો વાર અને આપણે પહોંચ્યા કબરાઉ. આપણે આખી રાત ગાડી હલાવી, એમાં ફૂલ વરસાદ ને બધું હતું. મને કોઈ ખબર નહોતી કે આવી, મને આશા નહોતી કે હું આ ટાઈમે કબરાઉની અંદર પહોંચી જાય. અત્યારે સવા પાંચ વાગ્યા છે અને આરતીનો ટાઈમ છે માતાજીનો. જો હમણાં આરતી થઈ જાય તો હાલો આજે કરીએ વ્લોગની શરૂઆત કબરાઉથી. આનાથી હારી આપણે કંઈ કહી શકીએ કે મોર્નિંગ ના હોય. હાલો વધીએ આપણે આગળ સીધા. આરતી થઈ ગઈ છે ભાઈ, ચાલુ અવાજ સંભળાતો હોય છે, આપણે પહોંચીએ. તો ભાઈ અમને આરતી લઈ લીધી, દર્શન કર્યા, તમને દર્શન કરાવ્યા અને મને જરાય આવી આશા નહોતી કે આ બધા આવા સંજોગો ભેગા થઈ જાય અને અહીંયા આવી રીતે આપણે માતાજીની આરતીમાં પૂગીને અહીંયા સવારે એના ચાની પ્રસાદી લઈ અને આપણા બ્લોગની શરૂઆત થાય. આવો મને જરાય આઈડિયા નહોતો. આ બધું એમના માટે ઘટે થઈ ગયું છે. અમે જતા હતા રસ્તામાંથી, આપણે જેમ જોયું એમ કે આમ આપણે છેલ્લે હાવ છેવાડાના વિસ્તારમાં જવાનું છે, બોર્ડર ઇલાકામાં. ભાઈ બનાવે છે અહીંયાથી બેઠો બેઠો માવો, કારણ કે આપણે સામાન બધો એમાંથી માળિયાથી લઈ લીધેલો છે. બોર્ડર બાજુ જાય અને અત્યારે સવારનો સુંદર એવો નજારો છે અને ક્યાંક વરસાદ આવે છે અને ક્યાંક નથી આવતો ને એવો ઝાપટે ઝાપટે રેડે રેડે છે. આ રોડ ઉપર તમે મોસ્ટ ઓફલી જોઈ શકતા હશો કે ગાડીવાળા જ ભૂટકે છે વધારે, બીજું કોઈ ભૂટકતું નથી, કારણ કે આવો તો વિસ્તાર જ આવી ગયો. આગળ આવી જાય ભોજ, આપણે થોડાક હાલશું એટલે ધાણેટી પહોંચ્યા હતા આપણે. ધાણેટી આપણે દ્વારકેશ કરીને પેટ્રોલ પંપ આવશે રોડથી જમણી સાઈડમાં. આપણે આમાં ભુજ સાઈડ જતા હઈશું તો જમણી સાઈડમાં આપણે મળી જાય. તો અહીંયાથી આપણે ગેસ પુરાવી લીધો છે, સાડા છસોનો આવ્યો છે આઠ કિલોની માથે. અને હજી આગળ આપણે ક્યાંક એરિયા સુધી જાય ને અહીંયા બોર્ડર સુધીના એરિયામાં અહીં ક્યાં ક્યાં આપણે ગેસ મળે છે એ જોવાનું રહ્યું. તો ભાઈ આ બાજુની સાઈડ ભાઈ આપણે આવીએ ને ભચાઉથી ટર્ન મારી લેવો ને તમે સીધો, એટલે આ આપણે સીધો હાઈવે નીકળે છે ભુજ. આ રોડ ઉપર તમને બે ટોલ નાકા આવશે, એ ફોર વ્હીલ માટે ટૂંકમાં ફ્રી છે. એક તો બંધ જ છે, બીજું છે એ ફોર વ્હીલ માટે ટૂંકમાં ફ્રી છે. શેખપીર ચોકડીયા પહોંચ્યા છીએ અને જે ઓલી બાજુથી રોડ આવ્યો ને ભાઈ સીધો આપણે અંજારવાળો રસ્તો આવ્યો છે અને આને કહેવાય છે શેખપીર ચોકડીયા. એટલે આપણે ભચાઉથી ટર્ન મારીએ ને સીધા શેખપીર ચોકડીયા પાછા બે રસ્તા ભેગા થઈ જાય.
અહીંયાથી મારી દઉં આપણે જમણી સાઈડ, નહીં ડાબી સાઈડ. જમણી સાઈડ તો સીધા બીજા નીકળી જાઉં ભાઈ. પ્લેન વાળો ચક્રો આવી ગયો ભાઈ, પ્લેન વાળો.
અહીંથી આપણે જવાનું છે સીધું.
સીધો સીધો સીધે સીધો. અહીંયાથી લઈ લેશું ભાઈ આપણે જમણી સાઈડ ટર્ન. જવા દેજે ભાઈ, જવા દેજે ભાઈ, જવા દેજે
Continue on National Highway seven fifty-four K for twenty kilometers.
ભાઈ. આ બાજુની સાઈડ એટલો વરસાદ છે, આ પાણી બધે ભરેલા છે, તમે જોવો. આપણે અહીંયા નાખીએ પાણીમાં. ફૂલ વરસાદ આપણે કહી ગયા ને, હજી છાંટા અહીંયા ચાલુ જ છે, કદાચ બે દિવસથી આ ચાલુ છે એમ કીધું હતું હમણાં પાછળ ભાઈ કે. એટલે આમાં આપણે કાંઈ અનુભવ છે નહીં કઈ બાજુ સારો છે ને કઈ બાજુ ખાડો છે, તો બહુ સેફ્ટીથી હાલવું જોઈએ. આ ફોર વ્હીલ વાળો આપણે રાહ જોઈને ઊભો હતો કે આપણે નીકળીએ પછી એ નાખે જોયેલા રસ્તે. જો સામેથી બસ આવે, હો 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 ભાઈ, હા હા. અને આપણે ભાઈ હજી અહીંયાથી લખપત છે ને એંસી થી નેવું કિલોમીટર જેવો ડિસ્ટન્સ બતાવે છે. તો તમે વિચાર કરો કે એ એરિયામાં શું સિચ્યુએશન હશે. લખપત બાજુનો જે એરિયો છે એમાં સિચ્યુએશન શું હોય છે એ મને ખબર નથી. પડે પડે ભલે પડે ભાઈ, ભૂકા કાઢી નાખ્યો હે. આપણે અત્યારે ઘરે તો ગયા છે એટલે બધા પાછા નીકળ્યા. દેખતે હે આગળ આગળ જે થાય ભાઈ.
જો ખટારો જઈએ.
ખટારો જાય રહ્યો, ખટારો જાય છે ને ખટારો આવે છે, એક જાય છે ને એક આવે છે. ઓહો હો ભાઈ ભાઈ ભાઈ, આપણે આની ખોરા એમ કહી શક્યા કે બારે મેઘ ખાંગા હે ભાઈ. તો પહોંચી ગયા છે ભાઈ આપણે દેવપર અને વાગ્યા છે સાડા આઠ. વરસાદ ફૂલ જોરો શોરોથી ચાલુ છે, ચારે બાજુ પાણી ને જળ બંબાકાર છે બધું. અહીંયાથી આપણે ઉપાડશું મામુને. તો ભાઈ ફાઇનલી તમે બધા જેમ કહેતા હતા એમ આપણે મામુને કિડનેપ કરી લીધા હે. જો હુતા હતા અને ઉપાડી લીધા હે.
કેમ છે વિશાલભાઈ?
મજા મજા ગયો. વરસાદ પાણી પડ્યો તમારે?
તમે આવ્યા ને વરસાદ પડ્યો.
અમે જ્યાં જાય ત્યાં વરસાદ પડે છે ભાઈ. હુતા હતા હજી આપણે અહીંયા પહોંચ્યા હતા તો પછી ઉઠ્યા ને એ હવે આ ક્લાસ ફ્રેશ થઈને વૈધા છે અહીંયાથી આગળ ને જાય. પેલા તો આ ક્લાસ ખેતા આપવાની સંસ્થામાં તમે કદાચ જૂનો વીડિયો જોયો હશે. અહીંયા આપણે એકવાર ભાઈ આ જગ્યાએ આવી ગયા છે, તમે બધા અહીંયાનું આ જગ્યા ટૂંકમાં જોયેલી જ હશે આપણા પાછલા વિડીયોની અંદર. મંદિરનો ભાઈ ફૂલ વીડિયો તમે આપણો પાછળના ભાગમાં જોયેલો જ હશે, પણ ત્યાં આપણે અહીંયા નહોતા ગયા સંત સરોવરમાં. તો આપણે જાય સંત સરોવરમાં અને અહીંયાથી તમે હનુમાન બાપાની મૂર્તિ જોવો કેવડી બધી છે અને આમાં પાણી આવી ગયું છે. તો થોડાક આપણે એ બાજુ જઈએ. આ રસ્તો જોવો કેમ છે જોરદાર, ને એમાંય પાછું અત્યારે ચોમાસું છે ને લોકેશનમાં કાંઈ ઘટે નહીં. એ ભાઈ આ જે પુલ છે ને એ આપણે ત્યાંથી નીકળ્યા ને એટલે ત્યાં એ એક બાજુનો ખૂણો તૂટી ગયો છે. યા પાણીના હિસાબે આજે રાતે જ અહીં વરસાદ પડ્યો છે અને અહીંયાથી તમે હનુમાન બાપાનો વ્યૂ જોવો એકવાર મૂર્તિનો.
ચારે બાજુ અત્યારે પાણી થઈ ગયું છે ફૂલ. ભાઈ આ લોકેશન ઉપર આપણે અત્યારે જોરદાર આટો મારી લીધો ને એક નંબર હાઈ ક્લાસ છે. તમે એકવાર કમેન્ટ કરજો ખાસ કે કેવું છે. આજે વિથોણની અંદર આવેલું છે. બાકી તમને આખા આખો વિડીયો મેં જેમ તમને હજી એકવાર કહી દઉં, પાછળ તમે આખો વિડીયો જોયો છે. હવે આપણે અહીંયાથી જવાનું છે અલગ લોકેશન ઉપર અને જોઈએ. અત્યારે વાગ્યા છે સાડા દસ. તો હવે ભાઈ આપણે અહીંયાથી જાય છીએ સીધા કળીયાધ્રો, જે આપણે અત્યારની મેન લોકેશન આપણે કહી શકીએ ને. અહીંયાથી આગળ ઘણું બધું આવીએ. શું આવીએ?
ગંગાજી આવશે, ગંગાજી.
ગંગાજી ને ઘણું બધું આવીએ એમ કે છે મામુ. હવે જોઈએ હું શું આવે. અહીંયાથી નીકળ્યા, તમે આ વિસ્તાર જોવો આખો. આપણે પાણીમાં જ આજે સવારની ગાડી હલાવીએ છીએ આમ નામ. જો આમાં ખબર નથી ક્યાં કેવડો ખાડો હોય.
રામ ભરોસે જાય.
રામ ભરોસા જાય છે. અને વરસાદ જ એવડો થયો છે ભાઈ, બધી બાજુના ખેતરો ધોવાઈ ગયા છે ફૂલે ફૂલ.
આણંદ સર.
અહીંયાથી બોર્ડ આવ્યો છે આપણે આણંદસર, બદલી, વિથોણ, મોરજર. આપણે સીધું જ છે ને મામો?
હોય, સીધું સીધું.
ભાઈ રસ્તામાં આગળ આપણે ઘણા બધા આવ્યા છે, તો એના હાટું જ આપણે લીધા છે મંડો નાખવા મામો.
આપણે દાન કરીએ.
હો હો કરાય ના, તો જરૂરી છે.
અહીંયા શું એક બાપા દેવા આવે છે રોજ કૂતરાઓને.
હા અહીંયા જેટલા ભૂટકે એટલા નાખતા જાઉં.
હોય તો એ કૂતરા પેલા ફોર વ્હીલ આપણે જોયે ને ગાડી, એટલે એ કૂતરા ઊભા જ થઈ જાય.
હા વાહ વાહ. કારણ કે આ આખો ભાઈ એરિયો તમે જોઈ શકો છો. આમાં કોઈક નાખવા આવતું હોય તો જ આ લોકો અહીંયા રહેતા હોય, નકર તો રહી શકે એવી સિચ્યુએશન છે ને એકય બાજુથી. કારણ કે ચારેય બાજુ અહીંયા એક છે, પણ અહીંયા કોઈ રહેતું હોય એવું આપણે લાગતું નથી મકાનની અંદર. હાલ ભૂરા આવી જા, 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 આવી જા. હાલે હાલ ચાલો તો બપોરા કરી લેજો. એટલે આ તો બધું ખાઈ ગયા ને નાખ નાખ અહીંયા સાફ કરી ગયા બધું. ઓલી બાજુ નહીં ખાઈ એને ખબર નથી, એ બાજુ નાખી દેજે,
આવી ગયા, આવી ગયા.
નાખી જ દેજે.
અરે બીજું શું છે?
હા ભાઈ, ડ્રાઈવર સાઈડ લઈ લેજો ગાડી.
ડ્રાઈવર સાઈડ
હોય, આ ભાઈ અંદર લઈ જાઓ, નાકા અંદર જવા દે.
ભાઈ સીન તો જોવો યાર, તમે લોકેશન ચેક કરો, એમ થાય કે જન્નતમાં રખડીએ.
ડ્રાઈવર સાઈડ જવા દે.
ડ્રાઈવર સાઈડ જવા દે. હાલો ત્યાં આપણે આવી ગયા છીએ. કઈ જગ્યા કીધી હતી મામો?
બદલીની ગંગાજી, બદલી બદલી ગામની
બદલીની ગંગાજી, બદલી ગામની ગંગાજી છે.
બદલી કે મોરજર કે બે માં
અચ્છા જી કઈ. અને આ ટાઈપથી કંઈક બાપુનો આશ્રમ છે આખો. અને અહીંયાથી આપણે વ્યૂ જોઈએ તો નદીનો એ આ બાજુ. હા ભાઈ ગંગાજી છે મામુ. હું આની અહીંયા શું છે, કેવી રીતે થયા હતા?
એ ઓટોમેટિક પાણી પ્રગટ થયા છે એટલે ગંગાજીએ નામ પાડી દીધું છે.
ઓટોમેટિક ટૂંકમાં અહીંયાથી ભાઈ ગંગાજી આપણે કંઈ પ્રસન્ન થયા કે આ મુખમાંથી આવે છે, એક આ બાજુથી આવે છે અને એક એ અહીંયાથી આવે છે. અત્યારે આ પાણીનો કલર આવો છે અને આ પાણીનો કલર આપણે થોડોક જોઈએ તો આ થોડોક ઓના કરતાં સહેજ માઇનોર ચોખ્ખું છે. ગંગાજી અહીંયા પ્રગટ થયા હતા ભાઈ, આ એ જગ્યા છે. આ એક અહીંયા કૂવો છે, એ આખો ભરેલો છે.
આ આપરે નાળિયેર ઉપર
એ વાં ખરાબ છે ભાઈ, યોર યો જમ કરું.
જો આ રહ્યો આ નારિયેલ ઉપર હરફ છે અને આ બાજુની સાઈડમાં અહીંયા ડેટકો છે બહુ મોટો.
આ મોટો ડેડકો છે, આ મોટો ડેડકો છે.
બે ભેગા છે. હવે શું થાય જો હરફનો સીન.
દેડકાન મોંમાં તો ક્યાં લઈ લે,
આ હરફ તો જો ભાઈ, નારિયેલમાં ભાઈ આખે આખો વીંટાઈને પડ્યો છે હરફ.
તરફ નામ ઓરો કર.
અને આ અહીંયાથી આખું પાણી આવે છે. આ એરિયો જો તમે, જંગલ એરિયો આપણે કહી શકીએ.
એ સાપ, એ સાપ.
આમાં ભાઈ નાના મોટા મગર ને માછલા ને એવા ટૂંકમાં ઘણું બધું રહે છે, પણ અત્યારે મગર નથી. મગર બધા છે ને અહીંયાથી આમ વયા ગયા છે. અત્યારે આપણે અહીંયા હરફ ને ડેટકો ની જ આપણે છે. સીન જો ભાઈ, આપણે અહીંયાથી હાલતા થઈ ગયા છે આગળ પાછા આપણે કડિયાધ્રો બાજુ. પણ જ્યાં આપણે શું કહેવાય ઓલા યુપી બિહાર બાજુ કરી ગયા હોય ને ટાપુમાં એવું લાગે છે. ઘાટ ને ઉતરવાનો ચડવાનો જંગલ ને હરફ ને ઘણું બધું છે.
મામુ રસ્તો વારી હે, રસ્તો આમ કઈ ના ઘટે.
હે હા, એના ઘટે હજી આગળ એનાથી સારો આવશે. આ થોડો થોડો ઘટે, આગળ એનાથી વધારે સારો આવશે.
એવું ભાઈ ઘડિયાળનો સીન જો તમે, બદલી બદલી ગામ છે.
એટલે
ઘડિયાળ મૂકી છે ગામના ચોરાની બારો બાર દાયરા. તો ભાઈ આપણે વચારે એક લોકેશન આવ્યું છે, અહીંયા ઉભા રહ્યા છે. આમ તમે જોવો તમને એમ લાગતું હશે કે જાણે આપણે કેરલામાં છીએ. આ કેરલા જેવો આ બાજુનો વ્યૂ છે આખો. ચોમાસામાં લગભગ આવા જ ચારી બાજુ જોવા મળે આપણે જંગલ ટાઈપ. અને ભાઈ ભુજમાં તમે ગમે ત્યાં ફરવા આવો તો આખે આખા ભુજનો રાઉન્ડ મારશો તો જ તમને મજા આવશે. જો ઓલો વાં ચડ્યો, અહીંયા શું છે તારે?
માથે હાલો ફરવા.
માથે માથે જાય છે, માથે હાલો. ભુજમાં તમે ગમે ત્યાં આવો ભાઈ, તમારે ખાસ આ એરિયાની મુલાકાત લેવાની. આખે આખો તમે રાઉન્ડ મારશો. આપણે આ કયા રોડેથી આપણે આખે આખો લાગુ પડે?
આપણે વિથોણ થી ભુજ વાળો રોડ, મખણા વાળો, બદલી થરાવડા વાળો.
વિથોણથી ભુજ મખણા વાળો રોડ લાગુ પડે છે ભાઈ. એમાં તમે આટો મારશો એટલે તમને કાયદેસર ફિલિંગ આવશે કે ના છે બધું એમ.
આપણા ગામથી અહીંયા દસ કિલોમીટર નજીક થાય ભુજ.
દસ કિલોમીટર નજીક થાય અહીંયાથી. ઓલો ભાઈ વાંથી આપણે કાંઈક વ્યૂ દેખાડે છે કે તમે ઉપર આવો તો તમને ખબર પડશે. તો આપણે ઉપર જઈએ અને અહીંયા જઈને આપણે જોઈએ કે ત્યાંથી આપણે શું ખબર પડે છે. પેલા તો આમાં ચડવું અઘરું છે. હે ઓહો જોજે લહર તો નહીં, ચંપલ પહેર્યા છે, લહેરો તો જાય હેઠે જાય પછી સીધે સીધો ભૂસ્ખલન થાય આમાં, ગમે ત્યાં પાણા પડી શકે છે.
હા, જો ગામનો વ્યૂ,
આ અહીંયાથી વ્યૂ જોવો ભાઈ, આખો સિંગલ પટ્ટી રોડ, હાઈ ક્લાસ.
ગામ સામે ગામનો વ્યૂ.
અને અત્યારે ચારે બાજુ હરિયાળી હરિયાળી આપણે કહી શકીએ. તો હા ભાઈ, આપણે આવી ગયા છીએ મખણા ગામની અંદર. ઓ મખણા હવે આજે ભુજની અંદરનું એક મખણા ગામ અને આ મખણા ગામનો એન્ટ્રીનો ગેટ છે.
હવે ખાલી સાઈડ મારજે ભલા ફોન.
હવે આપણે મારશું અહીંયાથી ખાલી સાઈડ. બાર વાગ્યા છે અત્યારે, બાર વાગીને તેર મિનિટ થઈ છે અને આપણે છીએ અત્યારે આ ભુજની આ લોકેશન ઉપર.
જંગલ એરિયો આપણે કહી શકીએ. અહીંયાથી ભાઈ કળિયદરો છે છ કિલોમીટર. જો અહીંયા બોર્ડ મારેલો છે કળિયદરો ટાંકણાસર છે, વાહન મિલેગા. એટલે અહીંયાથી કદાચ તમારે કળિયદરો જતા હોય તો જો અહીંયાથી બોર્ડ મારેલો છે. અહીંયાથી પાંચથી છ કિલોમીટરનો ડિસ્ટન્સ છે અને એમાંથી વધારે એકાદું કિલોમીટર ખરાબ છે. આ બીજો બોર્ડ છે નિરોણા, મખણા અને ટાંકણાસર. અને આ ભાઈ અહીંયાથી આપણે અહીંયાથી વિડીયો જોવો, રીલ આડી આવે ને ઇન્સ્ટામાં. હા, તો આ ભાઈ બધા આ તમે જો આ બાજુ રહેવાની મજા આવે. સ્કૂલની ને એવી બધી સુવિધા છે ને, છોકરાઓની બધી પાણીની સ્કૂલની બધી સુવિધા કરી લાઇટને, તો વાંધો નહીં. નકર કારણ કે આ એરિયો જોતા આપણે એવું લાગે આમાં આવ્યા એટલે કે આમાં કદાચ ના હોય.
પણ આપણું ગામ અસલ આ છે હો ભાઈ,
અસલ ગામ તમારું આ શું નામ છે ગામનું?
ટાંકડા સર.
ટાંકણાસર, બરોબર.
હા,
આ સીધો કળિયદરો ગયો ને રસ્તો,
હોય પછી ડાયરેક્ટ નિરોણા નીકળી હાલ.
પછી અહીંથી સીધા નિરોણા, બરોબર છે.
હા,
તો હવે ચા પાણી આવે છે, જો અહીંયા પીએ, હોટલ છે એક ગ્લાસ. તો અહીંયાથી ભાઈ આપણે હાલતા થઈ ગયા છીએ અને આગળ જતા રસ્તો ટૂંકમાં ટ્રેકિંગ વાળો છે, એમાં આ ગાડીઓ કઈ હાલે એવી છે નહીં, તો જોઈએ અહીંયા જઈને આપણે. ભાઈ પહોંચી ગયા છે આપણે કળિયદરો અને એ વાં ગાડીને આપણે પાર્કિંગ કરી દીધી છે અને છાંટા ધીરા ધીરા ચાલુ છે. એટલે પહેલાં આપણે ગાયો ગા ખોલીએ આમાં ક્યાંક કેમ્પ સારી લોકેશન અને કરીએ જમવાની તૈયારી, કારણ કે એક વાગી ગયો એટલે પહેલાં કંઈક બનાવીને ખાઈએ. કેમ કરીને કોઈ ઊભો, હવે કરીએ બધી જમવાનું બનાવવાની તૈયારી.
પાણી ઓછું રેડ છે.
પાણી મૂકી દીધું છે ને, એકમાં બનાવી નાખશું ખાલી ચોખા અને બીજામાં કરી નાખશું ગ્રેવી. અહીંયા બટેકા અને ટમેટાને કાપવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ.
કારીગર ભાઈ બોલાવ્યા છો.
હા હા, એક વાં બેઠો હોય, બે ભાઈ આપણે આ બાજુ બેઠા.
એ હા, શું કરો તમે યાર?
હું
એક તો બકાલું નથી ને તમે યાર રસ્તામાં ફગાડો યાર.
તમે યાર રસ્તામાં ફગાડો યાર, એવું કરો તમે જંગલમાં ભાઈ બકાલું ક્યાં આવે?
યાર
જંગલમાં મંગલ હોતા હે, સબ હોતા હે.
યાર તમને એટલે રસોઈ યાર તેડી આવ્યા છે યાર.
ખડ નાખી દે.
તમે રસોઈ બનાવવા તેડી આવ્યા, તમે આવું બકાલામાં શું કરો કહીએ તમે બીજી ફેરે તમને તેડશું.
એ ઓલો ઓલો વાથી ખડ નાખી દે. આ બાજુ ભાઈ આમાં કર્યો કેમ્પ,
આ કેમ કર્યો હે મારે હુવામાં?
એની બહુ જરૂર આવે ને તો આ ચૂલા ને બધું લઈને સીધું ઘરમાં કરવા થાય.
મારે હુવા હતું હે, કોઈ ફરતા નહીં અંદર.
હે
મારે ને વલ્લભ મામા હુવાન છે. રાતનો ઉજાગરો હે, વરસાદ બહુ હતો, નીંદર આવી નથી, ખાડા ઓછીતાને આવતા.
ચાર જણાની કેપેસિટી એમાં ચાર જણા આરામથી હોઈ જાય લાઈનમાં.
અમે બે
લોકેશન જો ભાઈ કેમ છે
ઓહો, એમાં કઈ ઘટે નહીં. એ તો કહું એટલે એક બોટું હેઠું નથી.
ભાઈ. આમાં બધો ગ્રેવીનો મસાલો સુધારી લીધો છે, લસણ, ટમેટું, ડુંગળી, બટેકું, લીંબુ છે એ માથેથી નાખી દઉં. બાકી ચટણી, મીઠું, ધાણા જીરું ને એ બધું આમાં છે. અને આપણે આ એક ટોપિયામાં ભાત પકાવ્યા છે.
એમાં મરચાં છે,
જો પેલા ભાત પકાવ્યા, પેલા ભાત પકાવ્યા છે ને, હવે આપણે બીજામાં કરશું ગ્રેવી. શું થયું?
આમાં થોડું કઈ મંગાય છે.
આ જૂની સ્ટાઇલ,
આ ધોઈ જશે આમાં વગર પાણીએ પાકે.
ના ના,
વગર પાણીએ ભાત પાકે છે.
તમે પાંચસો બાના કાઢજો. નાખ્યા નાખ્યા તો ખબર હતી તપેલું નાનું હે, થોડા નાખાય.
એવું એવું નથી, તપેલું હોય ને કાયદેસર બે જણાના માપનું છે. અને આપણે માટિયું છે બહુ જાજા, એટલે તપેલું શું કહેવાય પછી એટલો ભાર નથી ઝીલી શકે એમ, મુંજાઈ ગયું હે.
પણ એ તો ખબર જ હતી બે ડીશ નખાય.
આ તો તપેલામાં બનાવ્યા, આપણે થાલામાં બનાવ્યા છે.
આખો થાલો મને એ આખો ભરાઈ ગયો,
આપણે થાલામાં બનાવ્યા છે, નથી બનાવ્યા?
છલકાઈ ગયો તપેલો છે.
આ તો તપેલો છે.
થોડો થોડો કરીને ભાઈ પકવી નાખ્યા, ચોખા પાકી ગયા, એક નંબર ગ્રેવી બનાવી નાખી.
નથી થયેલો.
તેલ થઈ ગયું છે. હાલો ભાઈ બને ગ્રેવી.
નાખી દાળ.
આ બધા મસાલાની ભાઈ ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર નાખીને જો આ ટમેટું મરચું બધું નાખી દીધું છે. એટલે આની હવે બનાવી નાખીએ પ્યોર ગ્રેવી. એટલે ગ્રેવી બનાવવામાં બહુ જાજી વાર પકાવવું જોઈએ
હરિયો થાકી રહ્યા, ઊંધો લગાવે, મોઢું આ બાજુ કાપતો હતો આમ.
ભાગી ગયો.
ભાઈ. ગ્રેવી આપણે થઈ જાય એક ગ્લાસ પાકી ગયું છે. હવે થોડીક હજી એક પકાવી નાખીએ એટલે મરી મસાલા મિક્સ થઈ જાય.
ઓલું ઓલું લે નથી પીનું પડી ગયું. એકમાં એક જણો
ભાઈ ટમેટા નથી, ટમેટા
હા, લીંબુ નીચે નાખ્યા.
કરી નાખો.
નથી,
ભાઈ આજે ગેસ બંધ કર્યો ને એની પહેલા તો આ માણસે તૈયારી કરી લીધી. તમે જો ટોપડીમાં બધું હલાવીને
તાર બાપે ખાઈ લીધી તાર શરૂ કરવા જાય જોતા કરો.
મને ખાઈ લીધું અહીંયા. ઓહો,
ઓહ, ભારી કરી.
તો ભાઈ નાખીએ છીએ. આપણે આવી ગયા છીએ પહાડ ઉપર અને ઓલા લોકોએ વાં જમાવી છે કેમ્પની બાજુમાં.
ભૂખ લાગી હતી.
ભૂખ લાગી ગઈ હતી વધારે. તો ભાઈ જમવું હોય તો આવી જાજો. જો ચોખા અને ગ્રેવી કે શાક કે જે કાંઈ કહીએ એક્સ વાય ઝેડ બધું આવી ગયું. એકલાસ છે પહાડોનો મોસમ.
હવે હું લોકો
અમે હજી નાખતા રહ્યા ને તો ઓલા બે ખાઈ ગયા કે આમાં થોડું ઘટે ગયા.
ભૂખ લાગી બાપ.
ભૂખ લાગી.
બે વાગ્યા જોવા ખરા કે ટાઈમ બનાવે.
જોજો,
વાહ, માપે માપનું. ભાઈ વરસાદ મળ્યો છે દેવા, ભાગો ભાગો ભાગો. કાંઈ કાંઈ ક્યાંય ના થાય. તું તારે બોરાના હમણાં બધું થઈ જાય, અહીંયા રાખી દે. ઓહો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. આને કાઢી મૂક્યો ભાઈને.
મારું ટાયર્યું આની.
તો ભાઈ અત્યાર સુધી ફૂલ વરસાદ હતો અને ચારે બાજુ અમે છ સાત કિલોમીટર અંદર જંગલમાં રેખડા. તો અમારા ટૂંકમાં ત્યાં સુધી કળીયાધ્રો સુધી જવાનો મેળ નહોતો પડ્યો. અત્યારે પાછો વરસાદ બંધ થઈ ગયો છે. ફોન બાઈને કાઢ્યા છે.
નદી આપણે પાર કરી આવ્યા છીએ જેમ તેમ કરીને ભેગી થાય.
અને આ બધી નદી, આ બધી નદીઓ છે ને ભાઈ અહીંયા ભેગ્યું થાય છે. અહીંયા આ આખી આપણે પાર કરી, આમનામ ગયા હતા આપણે સાત કિલોમીટર. પછી ફાઇનલી અહીંયાનો કચ્છનો જે વર્લ્ડ ફેમસ છે કળીયાધ્રો એ આપણે અહીંયાથી હજી જોવા મળ્યો નથી. અને અત્યારે વાગી ગયા છે ચાર. અમે આમાં ઘરે ગયા હતા લગભગ બે વાગ્યા આસપાસના, જમીન સીધા આવી ગયા હતા. તો હવે પાછા અમે પ્લાનિંગ કરીએ છીએ, કારણ કે ઓલા બધા બે ભાઈઓ છે ને જી, એનું એવો એવું કહેવાનું છે, બિચારા બે ભાઈઓ હોન્ડા લઈને આવ્યા, ઘણી બધી મહેનત કરે કે ભાઈ તમે એકવાર અહીંયા આવ્યા હો ને તો તમે જોઈને જાઓ, પછી આમાં કંઈ નક્કી ના રહીએ કે પાછો તમને કોઈ દી વેત આવે કે ના આવે, તો એની વાત મુદ્દાની છે. હવે અત્યારે વરસાદ બંધ થયો છે, તો અમે ને મામુન પાછા આવેલા જાય છીએ અને જોઈએ હવે ઓલી બાજુની સાઈડથી જો છ જણા તો આમ કોક હલવાઈ ગયેલા છે. અમે એ કાંઠે નહોતા જઈ શકતા ને એ આ કાંઠે નહોતા આવી શકતા, એટલે એ હલવાઈ ગયા હતા વરસાદના લીધે. હવે કદાચ એ નીકળી ગયા છે ને અમે અહીંથી આમ ફરીને જઈએ ભાઈ. તો જોઈએ હવે હું તમને છે ને હે
બાવેડા હલવાઈ હલવાઈ નીકળ્યા. અમે બાવેડા હલવાઈ હલવાઈ નીકળ્યા.
અમે બાવેડામાંથી ને ભાઈ જો આગળ આગળ કદાચ જો તમને વરસાદ નહીં પડે અને મેળ આવશે તો હમણાં તમને પાછો જે અહીંયાનો મેન છે કળીયાધ્રો દેખાડવો. એ અહીંયા આપણે હોન્ડા રાખી છે અને આપણી ગાડી અહીંયાથી છ કિલોમીટર સેટી રોડ ઉપર છે.
છ કિલોમીટર સેટી રોડ ઉપર રાખીને એક હોન્ડા લઈને અમે ચાર ફેરા કર્યા હતા. અડધી પોણી કલાક અમારી ટૂંકમાં એમાં વહી ગઈ, પછી આવી ગયો તો વરસાદ. હા હા, અહીંયા ઊભો ફોટો પાડવા પહોંચ દે ને. આ ધોધ અત્યારે ઓછો થઈ ગયો છે. તો અહીંયા અમે આ આમાંથી ધોધ આવતો હતો, અમને મને એક અહીંયાથી આવતો હતો, આને ક્રોસ નતા કરી કે હોન્ડા રાખીને અમે આમ ભાગ્યા હતા સીધા, પણ એમણે હલવાઈ ગયા હતા. હવે અત્યારે આ ક્રોસ થઈ જાય એમ છે, તો અહીંથી આમ ભાગીએ અને ત્યાંથી ફટાફટ જાય. અને જોઈએ આપણે વર્લ્ડ ફેમસ મેન કડિયા ધ્રો. તો ભાઈ વાંધીને પાછા અમે દોઢ કિલોમીટર અમને પાછા હાલીને આ બાજુ આવ્યા. અહીંયાથી રસ્તો છે, તો અહીંયા આપણે આ સિચ્યુએશન જોઈ શકીએ છીએ. આ નદી ઊંધી જાય છે, આ અહીંયાથી પાણી આમથી પાણી આવે છે, આમ જાય છે.
ઊંધી જાય છે. હમ
ઓલું પાણી વાંથીને આવ્યું હતું, એ અહીંથી આમ જતું હતું પાછું, અને આ અહીંથી પાછું આમ આવે છે. એટલે આમાં બધું ઊંધું હાલે છે ને હવે આ નદી ક્રોસ થાય એવી સિચ્યુએશન નથી. તો એક રીતે હું તમને કહું તો ભાઈ આપણે આમાં શું કહેવાય કે ફસાઈ ગયા કહેવાય. ફસાઈ ગયા એટલે કે આપણે જોવા માટે ફસાઈ ગયા કહેવાય. હવે બીજો એક રસ્તો છે, આ ભાઈએ આજે કાંઈ કરી છે, એને હોન્ડા લઈને બે ભાઈઓ છે.
હા, તો સીપરીન સીપરા એમ નામ ક્રોસ જઈને ના જો પાણી આખું પોળું થઈ ગયું. હવે અમે વરસાદ આવવાનો નથી.
એ ભાઈએ ભાઈ રસ્તા બધા જોયેલા છે, એટલે હવે પાછું અહીંયાથી આ રસ્તો ક્રોસ નથી થાય એમ, એટલે કે આપણે અહીંયાથી આ રસ્તેથી આવેલા જાય છે. તો એ બાજુ આપણે આગળ વધીએ. આ બાજુ આવ્યા, આ બાજુ અમે આવીને જોઈ લીધું છે, અહીંયાથી ક્યાંય કાંઈ નીકળાય એવી સિચ્યુએશન અત્યારે નથી. તો જોઈએ બધા ઊભા છીએ અને વિચારીએ છીએ. પૂરું થઈ ગયું છે. આ ભાઈની મહેનત બહુ જાજી છે, જોરદાર હોન્ડા લઈને આવ્યા અહીંયા. અત્યારે આપણા ભેગા કરીને વરસાદના હેરાન થાય છે એમનું. અને એ બનતી હવે ટ્રાય એવી કરે છે કે ભાઈ તમે એકવાર આવ્યા હો ને તો જોઈને જાઓ, કારણ કે પાછા તમે કે કંઈ આવશો પણ હવે આમાં મુહૂર્ત નથી આવતું એક બાજુથી જોવાનું, ચારે બાજુથી પાણીએથી ઘેરાઈ ગયા છીએ. હે
બીજી ફેરે આવજો.
એટલે તઈ ફિરકું કરે ને.
એટલે હવે પાછું ગમે ત્યાં બીજી વાર આવીએ તો અહીંયા જ આપણે થાય, કારણ કે પાછું અત્યારે તમે જોવો એમ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે ફટાફટ આપણે અહીંથી ભાગીએ. અને બીજા નંબરમાં કે આ રસ્તામાં તમને ભાઈ મોટરસાયકલ કદાચ તમારી પાસે હોય ને તમે લઈને આવો તો એ વાત અલગ છે, બાકી તમારું વાહન આ રસ્તામાં ફોર વ્હીલર કંઈ હાલશે નહીં. હમણાં હું તમને આગળ કદાચ રસ્તા દેખાડીશ. અહીંયા જીપ્સી વાળા ઊભે છે, જે આપણે થાર ને કહીને ઓલી મેં જીપ્સી, તો એ જીપ્સી વાળા ઊભે છે, હજાર રૂપિયા લે તમને ત્યાંથી અહીંયા બતાડવાના. પણ હવે અત્યારે આમાંથી જીપ્સી એનીથી નીકળી શકે અમને એકય સિચ્યુએશન નથી. આ તો આપણા ભાઈ અહીંયા જાણીતા જ રહે છે ને, મામુના હગા થાય. શું થાય મામુ?
ભાઈ છે કાકાઈ ભાઈ.
મામુના ભાઈ થાય છે, એટલે એ લોકો અહીંયા બાજુમાં જ રહે છે ગામમાં, એટલે એના હિસાબે થઈને આપણે અહીંયા આવ્યા. ઘણી બધી એવી મહેનત કરી છે, પણ હવે જોઈએ આગળ આગળ જઈએ. વળી અમે આમ હાલતા હતા પાછો વરસાદ બંધ થઈ જાય, વળી પાછા અમે હમણાં વળીએ હાલો હવે આ છેલ્લેથી વયા જાય ને ત્યાં પાણી આવી ગયું હોય. એટલે આ કેટલી નદીઓ ભેગી થતી હશે?
આ બધા આવા આવા તો પાંચ છ છે નદીઓ.
આવી ભાઈ છ થી સાત નદીઓ ભેગી થાય છે ને એનો મોટો બધો એક ધોધ બને છે, કારણ કે આ ભુજ ભુજમાં આનું નામ છે આ ધોધનું. ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં કેમાં નામ હતું? અમેરિકાની અંદર આ ધોધનું નામ છે ભાઈ કડિયા ધ્રો.
અને આ ભાઈ આવા રસ્તા છે અને ટેમ્પાવાળાને જે તમને લઈ જાય ને, જો આવા રસ્તામાંથી ગાડીઓ લઈ જાય છે. હજી આગળ આથીને ડેન્જર રસ્તા આવશે, તો આમાં ગાડી કેમ ચડે? અહીંયાથી આપણે માથે ઊભા છે એટલે તમને લાગે, પણ આ તમે જો આમાંથી ગાડીઓ ચડાવે. આ કાશ્મીર જેવા જ રસ્તા છે, આમાં કાશ્મીરનું કંઈ ના આવે.
આટલો છે ખાડો, ખાડો આટલો છે.
હા એ તો વાત છે, આમાં ગાડીઓ કેમ ચડાવવી?
ગોઠણ એકનું હે
જો તો તોય આમાં એ ભાઈ લઈ જાય છે, તો એ લોકોનો ધન્યવાદ છે કે એ પોતાની ગાડીઓ આવી રીતે ખાલી હજાર રૂપિયામાં લઈ જાય છે.
એટલું ગોઠણ.
તો આમાં સમજી લો કે એથી તો વધારે વેરંટેજ આવી જાય ગમે ત્યાં. અત્યારે ભાઈ આપણે અહીંથી આમ ગયા હતા તો આ તમે જોવો અત્યારે હાવ ફૂંકાઈ ગયું છે, આમાં કાંઈ છે નહીં.
વરસાદ ચાલુ છે.
વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, પાણી અત્યારે બધેથી બંધ થઈ ગયું હોય. હવે ભાઈ અહીંયા ગાડી રાખી હતી આપણે, તો અહીંયાથી હવે પાછા બે બે ત્રણ ત્રણ જણાના ફેરા કરશું અને ત્રણ હજી અમે વધશું, એટલે હજી બે ફેરા થાય તો એ કરી લે. અને બાકી અમે તો ઓલી ફેરે હાલીને જ આવ્યા હતા અને થોડેક સુધી પાછા ભાઈ ભેગા થઈ ગયા હતા, એટલે એ માટીઓ ત્રણેય નીકળી ગયા. હે આવજો. પેલા ભાઈ ત્રણેય ગાડી દોરીને જાય, અમે હાલીને ભૂગી ગયા. અમે એને હાલીને ભૂગી ગયા, એ ગાડી દોરીને જાય, આમાં ગાડી હાલે એમ નથી. હવે ભાઈ તમે વિચાર કરો, આમાં કેમેરામાં ઝાખું આવતું હોય છે કદાચ થોડું, પણ આમાં ગાડી આમાંથી ફોર વ્હીલર કેમ હાલે? આમાં તમે જોવો તો આ હોન્ડા નથી હાલતા એ કઈ. આપણે હાલી હાલીને આવ્યા હે. જવા દ્યો મામુ, જવા દ્યો, જવા દ્યો. જોજો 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 જોજો, ગાડો હે. મારો એ વાર હવે મારો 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 ગાય, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. હા આમાં ભાઈ ફોર વ્હીલ આમાં કેમ હાલે? આમાં જીપ્સા વાળા કેમ કાઢતા હોય મારો રામ જાણે. આ તમે સિચ્યુએશન તો જો યાર. જવા દ્યો, જવા દ્યો. હે
મને એમ છે ભાઈ પગ રાખું.
આ જોતા ભાઈ અહીંયાથી કેમ આવે જીપ? હે
ભાઈ આણા પણ પગે હાલે હાલે તો.
હાલો ડ્રાઈવર ચેન્જ થઈ જાઓ. હવે આવે ભાઈ મેન આયા ને ડ્રાઈવર, જો આમ આવવા જો, આમ જાય ગાડી આમ. તો પહોંચી ગયા છે ફાઇનલી આપણે આપણી ગાડી પાસે. અને જો અહીંયા તમને જેમ કીધું ને એમ આવી રીતના જીપ્સ હોય જે તમને લઈ જાય ભાઈ. અત્યારની સિચ્યુએશન એવી છે કે એમાં કાંઈ હાલે એવું છે નહીં. સાડા પાંચ વાગ્યા છે ને આપણે ગાડી આવી ગયા છે ને બધાને કપડાં બદલાવી લીધા છે, કારણ કે બધા ચાર કલાક થયા બધા નાતા હતા ભાઈ. એટલે આવી ગયો છે આનંદ. હવે અહીંથી પેલા હોટલે જાય બાજુમાં ને ગરમ ગરમ ચા પીએ. શું ગયા, મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી.
હો મજા આવી ગઈ. મોજ.
અહીંયાથી ભાઈ હાલતા થઈ ગયા છે, પાછા બિસ્કીટ નાખતા જાય છે. જો ભાઈ ઠેકડા મારે બિસ્કીટ જોઈને. હા હવે તો આગો જા, ભાગ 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 ભાગ. તો ભાઈ કાલે રાતે આપણે મામુને ઘરે ઉતાર્યા, વરસાદ ફૂલ ચાલુ હતો, પછી ત્યાંથી બધું ફરીને એને ઉતાર્યા ઘરે. આ એનો કોઈનો ભેગો છે. અને પછી ત્યાંથી આપણે પહોંચ્યા સીધા ભુજ. ભુજ આવીને આપણે આ કૃષ્ણા હોટલ છે, તો કૃષ્ણા હોટલ એક નંબર આ ક્લાસ જમવાનું હતું. પાર્કિંગ છે, આમાં ભરતી કરી લીધી છે ને હજી ભરતીનું કામકાજ હાલે છે, જેસીબી આવે છે ને એવું છે. આજે કૃષ્ણા હોટલ જે સાપેડા અને અંજારની વચારે આવે છે.
આ બાજુ ભાઈ બધા ગાડીવાળા ભાઈઓને ને રહેવાની ને નાવાની ને ટૂંકમાં બધી ફૂલ સુવિધા છે. અહીંયા ખાટલા છે, કોઈને રહેવું હોય ને નાઇટ રોકાવી હોય તો છે. અને જમવાનું એક નંબર છે. આપણે કહીએ કહીએ એટલે કોઈ પણ ભાઈઓને અહીંયા જમવું કે હોલ્ટ કે કરતા હોય ગાડીવાળા ભાઈઓ આપણે આ બાજુથી નીકળે તો અહીંયા જરૂર આવવું. આપણે રાત અહીંયા જ રોકાણા થાય છે. અને હવે ભાઈ આપણે અહીંયા કરશું આપણે જર્નીની શરૂઆત. તો મળી આ વિડીયોને અત્યારે આપણે પૂરો કરી દઉં અને એ હવે તમને બીજા ભાગમાં જોવા મળી જાય. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ.